એટલે તખા જેવું શું કરો હવે?
ઓય નહીં ખાઈ બેન આઈને ઊભો તો મારું બોલો.
હમ ખાધું ખરા?
તમને લાગે
મને લાગતું નહીં.
ખાઈને જ આવ્યો ભાઈ, બોલ નતા ચફા માઇના કરીને
શું કર્યું છે?
વિચારું હારું લગન બગન થતા નથી, અનોતી નાડી એવું છે તો
ભગવાન. અરે આ એક બાબા જોયા મેં.
છે બાબા.
અરે આ કોક સ્માર્ટ બાબા નામ હતું કોક એવું.
એવું અરે જઈએ
ઓહો, જવું એટલે તાર લગ્ન કરવો ખરા?
જઈએ તને
લગ્નની તો અરે આ લગ્નની તો હું ચારની રાહ જોઈ રહ્યો, તને ખબર?
કરવાનો જ છે એમ તાય. પેલા જણા વાર જોઈ રહ્યો હું તો
પેલા જન્મમાં તો લગ્ન થયો હતો રે મારો, વહેલા વહેલા ની એનો હતો તાનો
નતો થયો, હું તો ઓટો જોઈતો,
મોટો મોટો થતી.
હું તો એ ઓટો મળ્યા જન્મ માટે.
આ તો બાબુ બેઠા હોય ને આપડે કોક નામ નતું એવાનું,
લેડો હા તો જે હોય
ઈ સ્માર્ટ કે સ્માર્ટ
જે હોય આપત પૂછવાથી વાત. હેડો
એ જે હોય છે.
બોલો ના કરીએ ને તો આજે ઉઠી ગયું.
આ તો ભોડા મેલો બાબુ વચ્ચે બેઠા નહીં હે.
આ બે હા
આ બેઠો હે.
ભયા, હું પેલા જન્મમાં ડોક્ટર હતો.
હા,
જો
એવું જોવું આજે જીવ હે.
ઠંડ ના શરીર છે ઠંડુ પડી ગયું.
હા, તો જીવ ખરા
વોશ પર પછી જિંદો. હા બાબા
જીંદો બાબા
ઉઠ્યો બાવળિયો ઉઠ્યો.
મારી તપસ્યા ભંગ કરનાર તો બે યુવાનો છોકરો લ્યા. હમ એ મારી તપસ્યા ભંગ કરનાર તો બે યુવાનો છોકરો લ્યા.
મામા હાથનો
પછી મામા મા મામા મારા છે.
મારી તપસ્યા ચમ ભંગ કરી તમે? ખબર છે હું કોની તપસ્યા કરતો હતો?
શની બાબા
તપસ્યા ભંગ કરી બહુ ખોટું કર્યું મારે.
હું ખોટું બા, હું ખોટું કર્યું માં અમે?
ક્યાં હુઆ? મામા
મામા ના કહીશ, માં નહીં, હવે પેલો બાવો છે.
બાબા
તમે ગમે તે કહેતા હોય પણ તમે મારી તપસ્યા ભંગ કરી છે.
બાબા બાબા
મામા
શું લેવા આવ્યા હતા હોય તો?
બૈરો
એક મિનિટ બાબા, તમારો લુગડો તો જો.
એ લુગડો પણ નહીં જવાનું. તપસ્યા ભંગ ચમ કરી એમ કયો પેલા.
બાબા અમે ભંગ નહીં કરી તપસ્યા, અમે કોમથી આયા હતા અમારા.
હવે હું વાત મોડું. જો બાબા આ છે ને આમાં બેને લગ્ન થતો નહીં તો તમારા પાસે આવ્યા છે. બોલો શું કેવું છે તમારું?
એ તો બધું બરોબર, પણ તપસ્યા ભંગ કરીને બહુ ખોટું કર્યું છે તમે. એના માટે અમે હું તમને સાપ આલું.
મામા બાબા બાપા ના
ના
બહુ ખોટું કર્યું, બહુ ખોટું કર્યું. ઓહો,
તો પછી શું થયું અમારે?
સાપ આલું તમને લે આ ગારો.
ના બાબા ના, તા નહીં આવો.
ના ના બોલતો
હા માં, ના ના માં,
બહુ ભારે મને સાપ આલું તમને. ઓહો,
ના ના
લગન કરવા આવ્યા હતા ને, કદી જીવનમાં લગન નહીં થયા એમ.
ના, આવું ના કરશો.
ઓહો, એવો સાપ આલ્યો તો મને.
એવું ના બોલજો યાર, લગ્ન કરવાનો અમારે.
ના માં, ના
ઓય લગન ખોટું કર્યું.
બાબા
એ ઓય લગન કરાવવા આવ્યા અમારો
બાબા, બા બાબા.
બાબા
અમારો બાવે ના હોવા પર તમે હોય
તે તમારા બાવન છો
ઉપર
એ સમાધિ લીધી એવું ના કહેતો.
પૈસા
એ કેમ ધૂણો બાબા?
કોના
ધૂણું નહીં
ખરા ઠંડી તાર તો વાર લે.
તો લોકો પહેરતા હોય તો આવું પહેરી ફળો.
પૈસા નહીં
શંકર ને લાવ્યો તો
શંકર કોણ
મારો આવ્યો ને ઉપરથી
કોણ એ?
આવ્યું?
મારી બાવનને મોકલી.
હા
ગમે તે કરો તમે, તમારા બે લગન નહીં થયો એમ.
ના બાબા, આવું ના કરતી તું આજે.
ના બાબા આવું ના બોલજો. એટલે હું તો પેલા
હવે તપાસા ભંગ કરી
ના
જન્મમાં એ પેલા જન્મમાં ઓટો બોલે તો યાર હું આવું બોલો
ખોટું કર્યું છે. ના, આમ તમારું લગ્ન કરો ને તો એક જ રસ્તો,
બોલો
બોલો
તમારે સાપથી મુક્ત થવું ને એક જ રસ્તો.
બોલો બોલો. હું હું હા, હું
કરે તું કરે,
હું એ કરી
કરવા બેઠો, હું તૈયાર હું.
આજુબાજુમાં સેવામાં લાગી જો,
મળી જાય
મળી જાય
આ તો બાવ બનવા કે આપણો
બધું વપરાય. હું અંતર્યામી હું તો
વાપરી ગયો હવે તો હું.
વાપરી ગયો તો આપણો શું લેવા દેવા આના પાસે
બાવા બની બેજો.
આ તો કે બાવા બની બે
ઓના મળીને તો આપણે શું મળશે?
તો તો બેહી જ જો.
પોતરી દારે પોતરી દારે સમાધિ લઈ લેવાની, બીજું કોઈ નહીં કરવું.
આમાં બી
એટલે હું લઈ લઈ સમાધિ, મારા બેહી જ જવું, હવે લગ્ન કરવો જ નહીં.
હું નહીં મારે કરવાનો
આ તું કર. એક મિનિટ, પેલા ગલગોટા બોલાવો, એને એને ફોલાઈએ ઓઢિયો પેલો.
ગલગોટો ઓડિયો
હું તપાસા ભંગ ના કરતા જેનું બોલાવો બોલાવી.
તમે હાકો શું છો
બાબા
બહુ ખોટું કરી, બીજી વાર તપસ્યા ભંગ કરી. મારી બાવે મનમાં આવી હતી.
હેલો, બંધ થોક દે તમે.
ગલગોટો આવે છે બાબા. બાબા
હેલો, અરે ગલગોટા, તાર લગ્ન કરવા હોય તો જલ્દી આ, જલ્દી. અરે હા, આપણે પેલું પેલા બાબા નહીં બેઠા પેલા જંગલમાં, પેલા સ્માર્ટ બાબો, સ્માર્ટ બાબો.
ટોકો બાબો
અવાજ ધીમે કરો.
શાંતિ રાખો. હા, ઈ કર ને જલ્દી આ હે.
શાંતિ રાખો. મેં બે મિનિટનું બોલે
અરે આવા
ઊંઝીન ઘર આગળ પહોંચ્યું છે.
બાબાની જય હો,
આવી ગયો લ્યો.
જય હો બાબાની.
બે હોય કન બે.
મને ભંગ કરી, મારી તપસ્યા ભંગ કરી બહુ ખોટું કર્યું મને.
ઓનું નામ ગલગોટો.
ઓનું નામ ગલગોટો.
તમારો બાબો.
મારું મુકુટ તોડ નાખ્યું તમે, પટી જઈ વાત.
બધાનું
મુકુટ સો રૂપિયાનો લાવ્યો તું.
એ હાથ લે.
બાબા સ્કેન બેંક કરજો મોટું હારું હારું.
એ બાબા ઓને કહેજો કોક, તમે હાલ અમારું કીધું ને.
ઉભા બાલ ઉડાવો ઉભા બાલ.
બાબાલો રાયરા પડી ગયા.
છે ના આવ્યો?
અને કાલે ના આવ્યો, મને ખબર.
પમદાર
ચાલે ને
કાલે ના આવ્યો.
હું અંતર્યામી, હું અંતર્યામી.
પમદાર ના આવ્યો બાબા.
જુઠ્ઠો બાબો બાબા પંદર
જુઠ્ઠો બાબો એ તો પમદાર કે તું જુઠ્ઠો, મને ખબર.
કહી દે કે લે, કાલે ના હતો, કાલે ના હતો લે.
ના ના કાલે ના આવ્યો તો હેડો.
કાલે ના આવ્યો તો
હું કરવાનું કે તમારે બે સેવક બનવું કે નહીં પછી
સાચું બાબા.
આમાં બે વાર નહીં.
બે નહીં ત્રીજો
આ કોણ હતા? આ એમના બે હારે તમારે સેવા ભંગ કરીએ નહીં યાર.
અલે આ હું સેવા કરવા નહીં આવ્યો, હું તો હગું કરાવવા આવ્યો.
હાગુ કરા અમે તો આયા હતા.
હવે નહીં મળે કદી જીવનમાં, એના કરતા રહી જા.
લેવી હોય તો બે અમે બેહવાના જ છીએ.
ઉભા રહો, ઉભા રહો જતા ઉભા
એ બહુ બંધ કરજો
અને આ બહુ હલો ના કરજો, આટલું કરીને બહુ ખોટું કર્યું. અમે તારા સેવામાં લાગવાનું કે નહીં?
બાબા.
તમારે લાગવાનું હોય ને લ્યો તારે થઈ ગયું ને.
લાગવાનું બાબા.
આ શું થયું?
પેલા બે જણા જતા રહ્યા કે નહીં? જો
જ્યાં આ તમારી ડોશી ચમ આ ખાતી નહીં?
ડોશી નહીં બાબા કે
તમારી બાવેર મામા, એ તો મામા હ મારી.
હમ જો હું કહું લગનમાં કોઈ રાખ્યું નહીં, હેડ હિમાલય જતા રહીએ.
હિમાલય નહીં.
હવ શર્ટ હું ઈકન બધું ઉતારીને દોરવાનું.
હ અઘોરી બની જવાનું
હવ આ ઘોરી બની જવાનું છે, પાક્કા ઘોરી.
પાક્કા ઘોરી.
બધી વિદ્યા શીખવાડતા તો હેડ.
એ નહીં, મારા ભાઈ પંચાચારમાં દુઃખ થાય.
હમ જવા દે બધા લહણિયા હતા હેડો.
તમે હો ને યાર, તમે આજથી મારા ગુરુ.
જો અરે મારા બાવનનો પરચો
બાવેન કે ડોશી?
આવે ને એનો પરચો આવ્યો.
બાવેન એ તો મામા.
હા તું જે મોની જો ઈ તારા મારા કોઈ આ ભાઈને લાવશો નહીં, પણ હું તો તને લઈ જાય છે.
હા હા, ફૂલ સેવા.
સેવા કરજે મારી, બે ટાઈમ ખાવાનું નહીં આલું તને, બસ હેડ.
વાંધો નહીં, એક ટાઈમ આવજો.
એક ટાઈમ નહીં મળે.
ઊભા કરું, ઊભા રહો તમે, ઊભા રહો.
ગોજો નહીં પીધો તે આમ કરું છું.
આપણે ડીજે નહીં લઈ જવું
ડીજે ના લઈ જવાય, ડીજેનું પાલન આપણે બંધારણનું પાલન કરવું પડે, ખબર ને?
ચમ? પણ આપણે તો અઘોરીઓનું ડીજે હોય, અઘોરીઓ
ઠાકોરોમાં ડીજે બંધ કરે. હા ના ગોરી મને હર હર બોલે.
હર હર બોલે.